તો હાલો આપણે સવારનો નાસ્તો કરી લઈએ.
નાસ્તામાં છે કઢીને રોટલો ખાવા વઢી, એટલે કઢી ખાઈ રહ્યા છીએ આમ. કેમ છે બાકી ઘોડી આપણી? આપણી છે હો.
તો હવે આપણા શાકનું ટાણું થઈ ગયું છે, બપોરાનું ટાણું થઈ ગયું છે. મગનું શાક કરી નાખીએ. આ બધી આપણી સામગ્રી છે થોડી ઘણી નાની મોટી, બીજું શું. તો ચાલો કરી લઈએ શાક. બાદ આપણે રોટલી કરવા માંડ્યા છીએ.
આ જો બાયણે શેરીમાં ડોગીભાઈ કેવા મસ્ત સૂતા છે. સૂતો એ સાનમનો.
તો ચાલો જમવા બેસી ગયા છીએ આપણે આજ.
માંડવી ખાવા વાળો માંડવી.
અને મેં રોટલી ને બધું કરી નાખ્યું. તાતા ભાઈ આવીને કે હું તો સોમવાર રહ્યો છું.
મારું બધું પાણીમાં.
સોમવારે નાની રોટલી બધી કરી નાખી એટલે એમ થાય.
રોટલી ને મગનું શાક કરી નાખ્યું હતું મેં મસ્ત. હવે એને સવારે ખાવાનું. તો ચાલો વાસણને ઘસી નાખીએ અને આજનો વ્લોગ અહીં પૂરો થાય છે.